નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ તારીખ પાંચમા મહિનો બે હજાર પચીસને મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકની વાત કરીએ તો મિત્રો કેસર કેરીની આવકમાં ફરી પાછો આજે વધારો થઈ ગયો છે. તમે જોઈ શકો છો આખો શેડ ભરાઈ ગયો છે, આપ જોઈ શકો છો. અને હરાજીનું કામકાજ પણ તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ જ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
એ આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા નવસો, પોણા નવસો રૂપિયા ખાલી અમરેલી.
આઠસો ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલના આઠસો ને પંચોતેર રૂપિયામાં માલ વેચાણો છે.
એક હજાર પચીસ, પચાસ, પંચોતેર, અગિયારસો લેખ મારે થોડું અગિયારસો.
અગિયારસો રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલના અગિયારસો રૂપિયા ભાવ થયો છે. મોટું ફળ છે ને ક્વોલિટી સારી છે. અગિયારસો રૂપિયામાં વેચાણું છે.
એ છસો, હવા છસો, સાડા છસો, પોણા છ, સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો રૂપિયા લે ખાલી ધ્રોલ.
આઠસો રૂપિયા ભાવ થયો છે આ માલનો. તમે જોઈ શકો છો મીડિયમ ફળ જ છે. આઠસો રૂપિયામાં વેચાણું છે. થોડું ક્વોલિટીમાં સારું દેખાય છે. આઠસો રૂપિયામાં આ માલ વેચાણો છે. ફળ બધા મીડિયમ જ છે, નાના.
પચાસ, પિંચોતેર, નવસો પચીસ એક બધો ધોરાજી.
નવસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે આ માલનો. ને તમે જોઈ શકો છો આ માલ ઢગલો કરીને વેચેલો છે. બધા બધા ફળ તમે જોઈ શકો છો. નવસો ને પચીસ રૂપિયામાં માલ વેચાણો છે.
એ આઠસો, સાડા આઠસો, નવસો, હવા નવસો, સાડા નવસો, એક હજાર પચીસ, પચાસ, એક હજાર ને પચાસ રૂપિયા લે બધો.
એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ એક હજાર ને પચાસ રૂપિયામાં માલ વેચાણો છે. એક હજાર પચાસ.
એ છસો, હવા છસો, સાડા છસો, પોણા સાતસો, સાતસો, હવા સાતસો, આઠસો ને પચીસ.
સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે માલનો. સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ફળ જ છે બધા. સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો.
પચાસ હે પચાસ. એ સાતસો.
મારું મન આઠસો ને ત્રણ, આઠસો ને ત્રણ.
અરે વાર છે હજી અસલમ, અરે વાર છે.
હું મોઢે તોલું નહીં આવે કોઈ દી.
એ આઠસો ને પચીસ,
મોઢે તોલું.
સાતસો ને પચીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. સાતસો પચીસ રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, સાતસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ પડે છે બધા નાના. સાતસો ને પચીસ.
પચાસ રૂપિયા લે યાર.
પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. પાંચ કિલોનો ભાવ છે ભાઈ. પાંચસો ને પચાસ રૂપિયામાં વેચાણો છે. પાંચ કિલોના ભાવનો છે મિત્રો, સાડા પાંચસો રૂપિયામાં પાંચ કિલોનો ભાવ.
ચાલીસ. એ આઠસો ને પચાસ, પિંચોતેર, નવસો પચીસ, નવસો ને પચીસ રૂપિયા લે ખરેશ મગા.
નવસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ વેચાણો છે ભાઈ નવસો ને પચીસ રૂપિયામાં. નવસો ને પચીસ.
આઠસો આઠસો આઠસો. મોઢે તોલું નહીં આવે.
એ નવસો ને પચીસ, પચાસ, પિંચોતેર, એક હજાર પચીસ, પચાસ, પિંચોતેર, એક હજાર ને પિંચોતેર રૂપિયા લાખ જયંતિ મોહન રાઘવ.
હા, એક હજાર ને પંચોતેર રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. સારી ક્વોલિટીમાં માલ છે. એક હજાર ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, માલ એક હજાર ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે સારી ક્વોલિટીમાં.
એ નવસો પચીસ, પચાસ, નવસો ને પિંચોતેર, નવસો ને પિંચોતેર રૂપિયા લાખ જયંતિ મોહન.
નવસો ને પંચોતેર રૂપિયામાં માલ વેચાણો છે. સારી ક્વોલિટી માલ છે. નવસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે.
જોઈ લ્યો, કેરી જોઈ લ્યો, જોઈ લ્યો, કેરી જોઈ લ્યો.
એ છસો, હવા છસો, સાડા છસો, પોણા સાતસો, હવા આઠસો, આઠસો ને પચાસ, પોણા આઠસો,
આઠસો, સાડા આઠસો, આઠસો, આઠસો રૂપિયા લખો મારા.
આઠસો,
આઠસો રૂપિયા ભાવ થયો છે. ફળ મોટા છે, તમે જોઈ શકો છો. આઠસો રૂપિયામાં આ માલ વેચાણો છે. આની અંદર થોડુંક જોઈ શકો છો, આ પ્રકારનો માલ મિક્સમાં છે. આઠસો રૂપિયામાં ફળ બધા મોટા છે. આઠસો રૂપિયા ભાવ થયો એના. અગિયારસો રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો, સારી ક્વોલિટીને ફળે મોટું છે. અગિયારસો રૂપિયામાં આ માલ વેચાણો છે.
આઠસો રૂપિયા કરે.
આઠસો રૂપિયામાં માલ વેચાણો છે. આઠસો રૂપિયા પૂરો ભાવ થયો છે. મીડિયમ ફળ જ છે. આઠસો રૂપિયા ભાવ થયો છે.
એક હજાર.
હા મિત્રો, એક હજાર રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ શકો છો, એક હજાર રૂપિયા પૂરો ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેસર કેરીના બજાર ભાવને. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, બજારમાં પણ આજે થોડો એવો સુધારો જોવા મળી રહેલો છે. હાલ આવકમાં પણ આજે સુધારો છે, બજારમાં પણ સુધારો છે અને માલની વાત કરીએ તો મિત્રો, માલમાં પણ થોડોક જોઈએ તો સુધારો હતો. હાલ માલ પણ આજે થોડાક સારા માલ આવેલ હતા અને બજાર પણ આજે થોડીક સારી જોવા મળી રહેલી છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો, અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવનાર સમયમાં તમને મારા તમામ વિડીયો મળતા રહે. ધન્યવાદ.